બોલા ગિરનારી મહારાજ કી, ભવનાથ મહાદેવ કી.
આપણે જુનાગઢની અંદર આવીને એટલે એમ થાય છે કે મિની કુંભ નહીં પણ મહાકુંભ કહેવાય એવું લાગે છે આજે.
સેવન્ટી થ્રીથી ચાલુ છે મારો, ચોપનમી આ શિવરાત્રિ છે અખંડ.
શું વાત!
આઠમના દિવસે આવી જવાનું. પ્રેરણાધામ લાલ બાપા અમારા ગુરુ મહારાજ, પ્રેરણાધામ આશ્રમ જૂનાગઢ, લાલ બાપા અમારા ગુરુ મહારાજ છે. અને અમે બધા સેવન્ટી થ્રીથી આવું છું. એક ત્રેસઠમાં પહેલી કરી, પછી તોતેરથી કન્ટિન્યુઅસ આ ચોપનમી શિવરાત્રિ છે મારી.
અહીંયા પાછળ જે પ્રેરણાધામ મોટો આશ્રમ
મોટો બહુ સરસ છે. બાપાના બહુ યાદ આવે, બાપાની બહુ યાદ આવે. પચીસ વર્ષ થશે એમનું દેવ દેવ થઈ ગયું એમ. બહુ સરસ. અમે ચારધામ યાત્રા કરવા નથી જતા, પણ અહીંયા ચારધામ યાત્રા છે અમારી. બહુ સરસ.
પ્રયાગરાજ
પ્રયાગરાજ તો હું ગયો હતો, પણ એના જેવું અનુભૂતિ અત્યારે થવા માંડી અહીંયા. હું પ્રોપર જુનાગઢનો છું. હા, ખરેખર ખરેખર પ્રશાસનને ધન્યવાદ, બીજેપી શાસનને ધન્યવાદ કે ધાર્યો નહોતો એવો મેળો સક્સેસ ગયો. હું વર્ષોથી મેળા પ્રોપર જુનાગઢનો જ છું.
અમે મેળામાં આવ્યા જો ફરવા, મજા જ આવે ને.
એમ કેવી મજા આવે આ
અહીં તો મિની કોમ સાહેબ થયો જો અમારે ત્યાં બાજુમાં જ છે ધંધુસર ગામ.
કયું ગામ?
ધંધુસર.
અને આજે એમ થાય છે કે આપણે અયોધ્યા, કાશી, પ્રયાગરાજ બધું જૂનાગઢની અંદર છે. અને હા, અને હિમાલયના પિતાશ્રી છે, હિમાલયના પિતાશ્રી છે ગિરનારી મહારાજ. અને ગિરનારી મહારાજમાં તો કંઈ ઘટે નહીં, અને ગિરનારીના જેની ઉપર આશીર્વાદ હોય એમાં તો કાંઈ ઘટતું જ નથી.
हमारा ड्रीम था वो हम दो हज़ार उन्नीस में कैलाश और मानस सरोवर का भेंट किया था, बट हमको भी एक गिरनार देखना ही चाहिए था, इसीलिए हम इधर आ रहे हैं।
तू ही करता है, तू ही धरता है, तो डर किस बात की?
कहाँ से आए हो?
हम कर्नाटक से आए।
कर्नाटक से।
कर्नाटक से धारवाड़।
कैसा लग रहा है ये शिवरात्रि का?
अच्छा करे, बहुत अच्छा करे।
अच्छा, पहली बार आए इधर?
पहली बार मैं
शिवरात्रि मेले पे आया था, परिक्रमा में आया हूँ, छह परिक्रमा हुई है गिरनार के। ये बार परिक्रमा कैंसिल हुआ इसलिए नहीं हुआ।
बहुत अच्छा लग रहा है आजकल। हम तो अभी तो इस बार तो नहीं होगा, लेकिन अगली बार हंड्रेड परसेंट यहाँ पर आएंगे, वो भी शिवरात्रि का कुंभ के लिए आएंगे, क्योंकि हमें पता नहीं थी इतना जोर से इतना माहौल बढ़ेगा, इतना होगा।
कुंभ कुंभ के लिए।
परिक्रमा में आए थे, लेकिन इस तरह का दृश्य हमने उस समय देखने के लिए नहीं मिला। इस बार देख बहुत खुश हुए हैं हम। कर्नाटक से फिर एक बार वो बुला लेगा, दत्त महाराज बुला लेगा।
જય ગિરનારી, હર હર મહાદેવ. ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગિરનારની ગોદની અંદર આપણે આવી ચૂક્યા છીએ. આપને હું સીધા જ પહેલાં તો દ્રશ્યો કરાવી દઉં, દર્શન કરાવી દઉં ભવનાથ મહાદેવના. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે અત્યારથી જ, આજથી જ હવે ભક્તો જે છે તેમનો ઘોડાપુર ઉમટી રહ્યો છે અહીંયા અને દર્શનાર્થ માટે જે લોકો જે છે તે આવી રહ્યા છે. અહીંયા વાત કરીએ આપણે, ઘણા ભક્તો છે તેમની સાથે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા અલગ અલગ આખી મંદિર પાસે આખી એક થીમ જે છે તે ઊભી કરવામાં આવી છે, જેમાં ભગવાન મહાદેવના ફોટાઓ જે છે તે લગાડવામાં આવ્યા છે. દાદા, શું કહેશો, કેટલા વર્ષ પછી અહીંયા આવ્યા છો? શું કહો છો, ક્યારે આવ્યા તમે?
શું કે? અમે બપોરે.
બપોરે સેવા કરવા આવ્યા કે અહીંયા ફરવા?
હા. ના ના, આનંદ આશ્રમમાં સેવા કરવા આવ્યા હતા.
કેટલા વર્ષોથી આવો છો?
પાંચ.
પાંચ. કયા ગામથી આવ્યા?
વરદરી, અમે ભરૂડીથી.
ભરૂડી? એ ક્યાં આવે?
હા, ગોંડલ તાલુકો ત્યાં આવે.
ગોંડલ પાસે? બરાબર, હા હા. કઈ જગ્યાએ છે તમારું અન્નક્ષેત્ર?
આ દામોકુંડથી બીજા ગેટ પાસે.
દામોકુંડથી બીજા. શું શું બનાવવાના હો?
બધું શાક રોટલી ને બધું.
કેટલા માણસો દર વર્ષે ત્યાં જમે છે?
ત્યાં ગણતરી ન થાય, લાખો માણસ જમી જતા છે.
એમ, બરાબર. અહીંયા દર્શન કરવા આવ્યા હતા અંદર?
હા, અટાણે દર્શન કરવા આવ્યા, પછી ટાઈમ મળે ન મળે એટલે.
એમ.
હા
આ ભાઈ ઘણું સારું બોલે. પાછું તમારું ઇન્ટરવ્યુ લે. કેવું લાગે આમ અહીંયા, કેવું મિની કુંભ જેવું વાતાવરણ છે?
હા, એવું કાંઈ.
હા, અહીંયા આપણે જુનાગઢની અંદર આવીને એટલે એમ થાય છે કે મિની કુંભ નહીં પણ મહાકુંભ કહેવાય એવું લાગે છે. હા,
તમે કુંભમાં ગયા છો ત્યાં અને અહીંયા કેવું લાગે છે, બંનેમાં શું ફરક લાગે છે? કે
એટલે ફરકમાં તો એવું છે કે ત્યાં તો વિશાળ જગ્યા હતી એટલે ટ્રાફિકે ઘણો હતો. અમે તો કુંભમાં ગયેલા અને અહીંયા અહીંયા કાલથી ચાલુ થાય છે, છતાં આજે બહુ ટ્રાફિક છે. હા
આ વખતે શું અલગ અલગ વ્યવસ્થાઓ તમને અહીંયા લાગે છે?
હા, અલગ વ્યવસ્થામાં તો એટલું શણગાર્યું છે કે એની કોઈ એનું વર્ણન જ ન કરી શકીએ. હા
આ વખતે સાધુ સંતોના અખાડા પણ વધારી દેવામાં આવ્યા છે.
હા, સાધુ સંતોના અખાડા અને એ ઉપરાંત આ વર્ષે રવેડી અમુક કિલોમીટર સુધી લંબાવવામાં આવેલી છે.
એમ, હા, સાચી વાત છે.
હા, એવું જાણવા મળ્યું છે.
સરકારે જાહેરાત કરી છે કે રવેડીનો જો રૂટ છે એ પણ વધારી દીધો છે.
હા
તમે કીધું કે મિની કુંભ જેવું લાગે છે જ્યારે કુંભમાં ગયા હતા એવું. અહીંયા તમે સેવા માટે આવ્યા છો?
હા, અમે સાત વર્ષથી અહીંયા અન્નક્ષેત્રમાં આવી. મારું ગામ કોટડા સાંગાણી તાલુકાનું આંબલિયાળા ગામ છે. અમારે ત્યાં નજીક વાળાદ્રી હોમ આનંદી આશ્રમ ગૌશાળા, ત્યાં પંદરસો ગાયોની સેવા થાય છે. અને એ ઉપરાંત રાજકોટની અંદર આપણે અમુક દવાખાનામાં બાપુ શીરો પુગાડે છે સવારમાં, અને સાતસો આઠસો માણસને આપણે સરકારી હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ લઈને ત્યાં પણ જમાડે છે. અને એ ઉપરાંત આજુબાજુના ગામમાં પચાસ સાઠ ટિફિન જાય છે.
અહીંયા અન્ન ક્ષેત્ર, અહીંયા અન્ન ક્ષેત્રમાં કેટલું માણસો જમશે?
અહીંયા અન્નક્ષેત્રમાં એનું તો કોઈ સીમા નહીં એટલું, કારણ કે અન્નક્ષેત્ર સવારે નાસ્તાથી ચાલુ થાય તે બપોર ચાર વાગે બંધ કરે, પાછું છ વાગે ચાલુ થઈ જાય છે, તો રાતના એક વાગ્યા સુધી ચાલે છે. એટલે અને
ક્યાં આવ્યું છે આપનું અન્ન ક્ષેત્ર, ક્યાં આવેલું?
અમારે અન્નક્ષેત્ર દામોકુંડથી આગળ બીજો ગેટ છે, આપણે લાખા કોઠાની જગ્યા કહેવાય છે, એની બાજુમાં પર્વત આરોહણ રહ્યું ને એની બાજુમાં જ છે. હા, હોમ આનંદી આશ્રમ સીતારામ સેવા ટ્રસ્ટ ગ્રુપ.
વાહ, જય ગિરનારી.
જય રાજીરામ.
દાદા, શું કહેશો, ક્યારે આવ્યા?
અમે તો મેળામાં આવ્યા જો ફરવા.
એમ કેવી મજા આવે આ વખતે?
હા, મજા જ આવે ને અહીં તો. મિની કોમ જાહેર થયો તો અમારે ત્યાં બાજુમાં જ છે ધંધુસર ગામ.
એમ આ વખતે કયું ગામ?
ધંધુસર, હા, બાર કિલોમીટર.
વાહ, તો તો આ રહ્યું નજીક જ છે. વાહ,
કાયમી આવીએ અમે ત્યાં, કાયમી પાંચે પાંચ દી.
કાયમી પાંચે પાંચ દી કાયમી આવશો?
હા, ચાર વાગે તો કાયમી આવવાનું.
એમ ચાર વાગે.
તો મેળો કરો જવાનો.
શું લાગે છે આ વખતે નવીન શું લાગે?
નવીન તો બહુ નવીનતા કર્યો. મિની કોમ જાહેર કરો, બહુ સારી ગોઠવણી છે બધી,
એમ બધી વ્યવસ્થાઓ કેવી છે?
બહુ હાઈ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ, એમાં કંઈ કહેવાય નહીં.
તમે કેટલા વર્ષથી આ શિવરાત્રીનો મેળો કરો?
અરે હું તો પંચા ચાલીસ વર્ષથી કોઈ મેળો જ નથી મેલો મેં.
એમ
હા, મને પંચાવન વર્ષ ત્યાં.
શું વાત, આ વખતે આમ કુંભ જેવો માહોલ દેખાય છે?
હા હા, દેખાય દેખાય, સો ટકા દેખાય.
ચાલીસ વર્ષમાં તમે ઘણા બધા મેળા, ચાલીસ મેળા તો કરી જ લીધા છે.
હા હા,
ચાલીસ મેળામાં આ મેળામાં શું ફરક લાગે?
બહુ ફરક જાજો, બધે આયોજન બહુ સારું.
એમ વાહ, ખૂબ સરસ. જય ગિરનાર.
જય ગિરનારી.
અને ખૂબ સરસ આયોજન છે તેવું અહીંયાના જે લોકો છે તેઓ કહી રહ્યા છે. મિની કુંભ જેવો મેળો જે છે તે અહીંયા જે જાહેર કર્યો છે અને તેવી જ વ્યવસ્થાઓ અહીંયા ગોઠવવામાં આવી છે તેવું અહીંયાના જે લોકો છે તેઓ કહી રહ્યા છે. જય ગિરનારીના નાદ અત્યારે અહીંયા ગુંજાઈ રહ્યા છે. ઘણા લોકો ભવનાથ મહાદેવના દર્શન કરીને અહીંયા પરત આવી રહ્યા છે. તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. જે કહેવાય કે સરકારે મિની કુંભ જાહેર કર્યો છે તે મિની કુંભ જેવી જ વ્યવસ્થાઓ અહીંયા ગોઠવવામાં આવી છે. અને અહીંયા તમામ જોઈ રહ્યા છો કે આ જે ભવનાથ મહાદેવનો આખો આ જે રસ્તો છે તે રસ્તા ઉપર જે અલગ અલગ મહાદેવના જે પોસ્ટરો લાઇટિંગવાળા, રાતે આનો એક આખો અલગ જ માહોલ જે છે તે દેખાશે. ક્યાંથી આવ્યા છો?
हाँ, हम कर्नाटक से आए, कर्नाटक से धारवाड़।
કहाँ से आए हो? कर्नाटक से। कैसा लग रहा है ये शिवरात्रि का मेला?
बहुत अच्छा करे, बहुत अच्छा करे।
हाँ, अच्छा, पहली बार आए इधर?
पहली बार मैं आ रहे,
अच्छा, इधर शिवरात्रि का मेला बहुत।
मेला बहुत बहुत आ रहा है।
अच्छा, आपको कैसा लगा आंटी?
मुझे बहुत अच्छा लगा, बहुत आनंद लगा। अभी हम लोग कल ऊपर जाना है, भगवान की दुआ से हम स्वस्थ हैं।
गिरनार जाओगे? गिरनार
गिरनार जा रही है हम लोग, दत्त मंदिर के पास चलते चलते जाना है।
चल के जाओगे? इस उम्र में चढ़ पाओगे आप?
हाँ हाँ हाँ, काका तो
सेवेंटी थ्री है।
एज सेवेंटी थ्री है और सेवेंटी फाइव बार जाके आया हूँ।
क्या बात!
सही, उसे पूछो ना, झूठ लगा तो नहीं। हाँ।
झूठ थोड़ी बोलो।
नहीं नहीं, ये ये एक सौ आठ बार जाने
आज जा रहे हैं अभी। सेवेंटी सिक्स को जा रहे हैं अभी।
नहीं, शिवरात्रि पे मेले पे कभी आप आए हो इधर?
आया था, शिवरात्रि मेले पे आया था, परिक्रमा में आया हूँ। छह परिक्रमा हुई है गिरनार के। ये बार परिक्रमा कैंसिल हुआ इसलिए नहीं हुआ, तो रोड से किया हमने।
अच्छा,
हाँ, रोड से किया।
कर्नाटक से आए हो आप?
कर्नाटक से, कर्नाटक बेलगांव। बेलगांव।
कितने?
चालीस लोग हैं।
अच्छा, ये मेला करने आए हो पूरा शिवरात्रि का?
सिर्फ गिरनार के लिए, गिरनार और सोमनाथ।
कितना इधर कितने दिन रुकने वाले हो?
कल, आज तो अभी चढ़ने वाले रात को ग्यारह बजे, सुबह उतर के दोपहर के दो चालीस की गाड़ी से सोमनाथ, सोमनाथ का दर्शन करके रात को वापस।
ये मिनी कुंभ इधर अभी जो इधर की सरकार है उसने बोला है कि मिनी कुंभ जो मेला शिवरात्रि का है उसको जाहिर किया, तो इसका आप दर्शन नहीं करोगे?
नहीं नहीं, क्या है, हमको उधर जिम्मेदारी है, उसने रखा है हमारे सिर के ऊपर। दत्तात्रेय भगवान ने घर में बीवी की वगैरह रखा है, बूढ़ी है तो अकेले को छोड़ को आना अच्छा नहीं, ले को आ भी नहीं आ सकता, ऐसा प्रॉब्लम है, इसलिए ये बार ऐसा ही जा रहे हैं।
कैसा लगा इस टाइम, कैसा माहौल कैसा?
ब्यूटीफुल ही है, उसमें कोई पूछने की सवाल ही नहीं, बोलने का सवाल ही नहीं, समझ के नहीं।
बहुत सुंदर डेकोरेशन किया, बहुत सुंदर डेकोरेशन किया है।
अच्छा पहली बार आया?
अच्छा, पहली बार आया हम तो।
ये महादेव, भवनाथ महादेव का दर्शन किया?
हाँ किया, बढ़िया है।
ये नौ बार आया है।
मैं नौ बार आया इधर से, इधर इधर के और छह बार परिक्रम किया है।
परिक्रमा छह बार,
छह छह बार किया है और नौ बार, नौ नौ टेन टेन टाइम्स है।
इस टाइम कैसा लग रहा है शिवरात्रि मेला का माहौल कैसा लग रहा है?
बहुत अच्छा है, बहुत अच्छा है, बढ़िया है, बहुत बढ़िया है, बहुत बढ़िया है, बहुत बढ़िया है। कुछ कहना नहीं।
कितने लोगों का ग्रुप इधर आए हो?
हाँ?
कितने लोगों का ग्रुप है आपका?
फोर्टी चालीस लोग है, चालीस लोगों का, चालीस लोगों का।
टोटल चालीस है।
चालीस।
कैप्टन को बुलाओ आगे, किधर है कैप्टन? कैप्टन जी आ जाए। अरे ऐसा थोड़ा ये सब बोलते हैं, कैसा लग रहा है इधर?
बहुत अच्छा लग रहा है आजकल। हम तो अभी तो इस बार तो नहीं होगा, लेकिन अगली बार हंड्रेड परसेंट यहाँ पर आएंगे, वो भी शिवरात्रि का कुंभ के लिए आएंगे, क्योंकि हमें पता नहीं थी इतना जोर से इतना माहौल बढ़ेगा, इतना होगा। परिक्रमा में आए थे, लेकिन इस तरह का दृश्य हमने उस समय देखने के लिए नहीं मिला। इस बार देख बहुत खुश हुए हैं हम। कर्नाटक से फिर एक बार वो बुला लेगा, दत्त महाराज बुला लेगा, शिवा बुला लेगा, दत्त महाराज बुला लेगा, हम तो खुश है। तो हम सब इन यही है हमारे लीडर तो ऐसे तो क्योंकि पंच पचहत्तर सेवेंटी फाइव टाइम्स हो गए हैं। वो बेलगाम से आते हैं, हर पूर्णिमा का दिन चढ़ते हैं वो। हाँ, और कर्नाटक से और एक लेडी आती है वो वर्षा करी, वो भी सिक्सटी एट टाइम्स हुआ है। हाँ, और एक दत्ता माले है, दत्ता माले है, हंड्रेड एटीन टाइम्स हुआ है उनका।
आ, वो नेक्स्ट टाइम आ रहे हैं।
ये चालीस लोगों का ग्रुप आपको संभालने में दिक्कत नहीं होती है?
कुछ नहीं, कुछ नहीं, महाराज जी संभालेंगे।
हम कौन संभाले, हम कौन संभालने वाले? संभालने वाले हम नहीं, वो ऊपर बैठा है, उसके भरोसे पे सबके लेके जाने का। तू ही करता है, तू ही धरता है, तो डर किस बात की है, है ना बेटा? हाँ,
बहुत बढ़िया है, बहुत खुशी हुआ हम इस बार देखने से।
Thank you. જય ગિરનારી બોલ દો.
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનાર, જય ગિરનારી. મહાદેવના કર્ણાટકથી આ લોકો કર્ણાટકથી આવ્યા છે અને હા, नहीं, कर्नाटक में नहीं, गुजरात का चैनल है।
कर्नाटक में आता है वो?
यूट्यूब में आपको मिलेगा, swaraj gujarat लिखना, यूट्यूब में मिल जाएगा, है ना? हाँ, thank you, thank you. Swaraj Gujarat, बराबर है। चलो, thank you. Mayur, Mayur, ચલો, thank you, nice to Thank you, thank you.
Very nice. Thank you.
ચાલીસ લોકોનું આ ગ્રુપ જે છે કે જે ભવનાથ મહાદેવનું આ દર્શન કરવા માટે આવ્યું છે ને તેમને શિવરાત્રિ આ જે આવી રહી છે તેમના મેળાનો લાભ પણ મળ્યો છે. એટલે કે અહીંયા તેમને ભવનાથ મહાદેવના દર્શન કર્યા અને બધા જ મોટી ઉંમરના લોકો છે. ક્યાં કહેંગે આંટી, કિતની બાર આએ ઇધર?
पहली बार आई हूँ।
अच्छा, कैसा लग रहा है Junagadh?
बहुत अच्छा है, बहुत अच्छा। खुश खुश हुआ मेरे को।
अभी दर्शन किया भवनाथ महादेव का?
दर्शन के पहले खुश हुआ, दर्शन के लिए बहुत।
अच्छा, आप प्रयागराज गए थे कुंभ में?
नहीं नहीं नहीं।
अच्छा, इधर मिनी कुंभ बोला जाता है। मेला जो है शिवरात्रि का, जो भी पंद्रह फरवरी को जो मेला स्टार्ट होगा, इसको मिनी कुंभ बोलते हैं। कैसा लगा है मिनी कुंभ?
अच्छा है, अच्छा लग रहा है, अच्छा लग रहा है, बहुत अच्छा।
क्या क्या आप क्या बोलना चाहते हो?
सोमनाथ जाएंगे कल, आज रात चढ़कर गिरनार चढ़कर कल सोमनाथपुर।
आप भी चढ़ेंगे गिरनार?
जी जी।
अच्छा, पहली बार आए हो?
पहली बार, पहली बार।
चलो बढ़िया है, सबको मजा आया ना जूनागढ़ में?
सितंबर आ गए थे, सितंबर लास्ट वीक लॉट ऑफ बारिश हो रहा था।
કર્ણાટક में आई हूँ।
સુરતમાં રહો છો?
સુરતમાં રહું છું, રિંગ રોડ પર રહું છું, પણ એ બધાને હાથે મેં એને જોડે હવે આવેલી છું.
હા, તમે કર્ણાટક ને સુરત કેવી રીતે ભેગું કર્યું?
મેં મેં અહીંયા મારું મિસ્ટર સર્વિસ કરે છે.
અચ્છા, આમ તમે કર્ણાટકના હશો?
કર્ણાટકનું છે, પણ સુરતમાં પિસ્તાલીસ વર્ષ થઈ ગયું.
વાહ, તો તો કેવું લાગ્યું આ કુંભ મેળો?
મને તો બહુ ખુશ, બહુ સરસ આનંદ થઈ.
સરસ લાગ્યું, વાહ, આનંદ થઈ ગયો, ખૂબ આનંદ થઈ ગયો.
बहुत हो गया था।
हाँ,
चढ़ने नहीं, could not climb the Girnar.
बारिश के टाइम आए हो गया आप?
हाँ, यस, सितंबर अक्टूबर में।
चढ़ नहीं पाए थे तब? ठीक है, चलो, जय गिरनारी।
मैं रंजना नाडगेर कर्नाटक धारवाड़ से आ रहे हो। मैं पहली बार गिरनार से गिरनार को आ, इधर आ रहे हो। मैं हमारा ड्रीम था, वो हम दो हज़ार उन्नीस में कैलाश और मानस सरोवर का भेंट किया था, बट हमको भी एक गिरनार देखना ही चाहिए था, इसीलिए हम इधर आ रहे हैं। बहुत आनंद हो गए हैं। कल आज रात हम चढ़ने का हम प्लान किया, हम चढ़कर दर्शन करके वापस सोमनाथ देखकर हम हमारा गांव चले जाते हैं। Thank you, thank you. जय गिरनारी।
જય ભોલેનાથ, જય ગિરનારીના નાથ સાથે આ કર્ણાટકના જે લોકો, તમે તો અહીંના છો ને દાદા, શું લાગે, કેવો લાગે આ મેળો?
બહુ સરસ લાગે ને વ્યવસ્થા બહુ સુપર છે.
એમ
હા, એકલા તમને આનંદ આવી જાય, એક ચક્કર મારી લ્યો ફરતી કર, બહુ આનંદનો.
ક્યારે આવ્યા મેળામાં? ક્યારે આવ્યા?
આજે જ આવ્યા છીએ અમે.
એમ દર્શન કરવા માટે
હા, ચાર દિવસ અહીંયા દર્શન માટે તો બહુ સુવિધા સરસ છે.
કેટલા વર્ષોથી આ તમે કુંભ મે- આ જે શિવરાત્રીનો મેળો કરો?
શિવરાત્રિનો મેળો લગભગ આઠ દસ વર્ષથી અહીંયા આવે છે, પણ અત્યારે જે તૈયારી છે એવી તો ક્યારેય તૈયારી નથી.
એમ દસ વર્ષમાં ક્યારે આવું નથી જોયું?
બહુ સરસ, આવું ક્યારેય નથી જોયું.
મિની કુંભ સરકારે જાહેર કર્યો.
મિની કુંભ જ સરકારે જાહેર કર્યો એ બરાબર જ છે.
વ્યવસ્થાઓ અહીંયા કેવી લાગી?
વ્યવસ્થા બહુ સરસ એમ, કોઈ પણ જાતની કોઈને તકલીફ નથી, બહુ સરસ.
કેટલા દિવસ રોકાવાના?
અમે ત્રણ દિવસ રોકાવાના છીએ.
સરસ. કેટલા લોકો આવ્યા છે?
અમે દસક જણા છીએ.
એમ
બહુ સરસ.
કેવો લાગ્યો મેળો?
બહુ હાઈ ક્લાસ હો.
પરિવાર જ લાગો છો તમે?
ના ના, અમે તો બધા બીજા અમારા પરિવાર તો અંદર ગયા છે, પણ આયોજન બહુ સારું કર્યું છે આ વખતે તો.
બરાબર છે. એમ
ખરેખર બહુ હાઈ ક્લાસ આયોજન કર્યું છે. અને કાયદેસર મિની કુંભ જ લાગે છે.
મિની કુંભ.
હા, બહુ વ્યવસ્થિત, બહુ હાઈ ક્લાસ ડેકોરેશન, બધું શણગાર બધું સારો છે, બહુ હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં. બોલો બોલ, હર હર મહાદેવ મહાદેવ.
જય ગિરનાર, હર હર મહાદેવ.
કાયદેસર શિવરાતનો મેળો આમ દેખાય એમ કે ના ના, ભગવાન અહીંયા પ્રસન્ન થઈ ગયા છે એમ. હા, જૂનાગઢમાં મહાદેવ આવી ગયા, ખુદ આવી ગયા, એવો માહોલ કરી દીધો છે આ વખતે.
મહાદેવ ખુદ આવી ગયા એવો માહોલ થઈ ગયો. અહીંયા દાદા છે. દાદા, શું કહેશો, કેટલા વર્ષોથી આ મેળો કરો છો?
હું તો સેવન્ટી થ્રીથી ચાલુ છે મારું, ચોપનમી આ શિવરાત્રિ છે અખંડ.
શું વાત!
આઠમના દિવસે આવી જવાનું. પ્રેરણાધામ લાલ બાપા અમારા ગુરુ મહારાજ, પ્રેરણાધામ આશ્રમ જૂનાગઢ, લાલ બાપા અમારા ગુરુ મહારાજ છે. અને અમે બધા સેવન્ટી થ્રીથી આવું છું. એક ત્રેસઠમાં પહેલી કરી, પછી તોતેરથી કન્ટિન્યુઅસ આ ચોપનમી શિવરાત્રિ છે મારી.
કેવું લાગે છે આ ચોપનમી શિવરાત્રીમાં અને ત્રેપન અગાઉ શિવરાત્રી કરી એમાં કેટલો ફરક લાગે?
આમાં મહાકુંભના રીતે મિની મહાકુંભનો દરજ્જો આપ્યો છે ને, એના હિસાબે જરા ફરક અમુક.
બહુ ફરક છે, બહુ સરસ છે, બહુ મોદી
બહુ
અખાડામાં તમે ગયા કે હવે જશો?
ક્યાં
જે સાધુઓના અખાડા છે ત્યાં હજી દર્શન કર્યા?
અમે એને અમે ખાલી આ અહીંયા ભવના દર્શન કરીએ, પગથિયા પર દર્શન કરી ને પછી અમારા આશ્રમમાં, પછી ક્યાં નીકળવા
હા
પ્રેરણાધામ આશ્રમ, લાલ બાપુનો આશ્રમ બહુ પ્રેરણાધામ
હા, અહીંયા પાછળ જે પ્રેરણાધામ મોટો આશ્રમ.
હા,
આશ્રમમાં મોટો બહુ સરસ છે. બાપાના બહુ યાદ આવે બાપાની.
બહુ યાદ આવે. પચીસ વર્ષ થશે એમનું દેવ દેવ થઈ ગયું એમનું. બહુ સરસ. અમે ચારધામ યાત્રા કરવા નથી જતા, પણ અહીંયા ચારધામ યાત્રા છે અમારી. બહુ સરસ અહીંયા.
શું કહેશો તમે?
સીતારામ. અમે પ્રેરણાધામથી છીએ. અમારા ગુરુ મહારાજ લાલ બાપુ છે અને અમે અહીંયા ત્રીસ વર્ષથી અમે અહીંયા મેળો કરીએ છીએ. અને અમારા ગુરુ મહારાજ એટલે અમારા માટે ભગવાનથી વિશેષ છે. અમે પહેલાં ભવનાથના દર્શન કરીએ, પગથિયે જઈએ અને પછી અમે કંઈ અખાડા બખાડામાં નથી જતા. અમે અમારા ગુરુ સિવાય બધાને આમ નમસ્કારી કરીએ છીએ.
આ વર્ષે આ મેળો કેવો અલગ લાગે છે તમને?
આ મહાકુંભ છે એટલે બહુ સરસ જ છે. હમણાં ગયા વર્ષે કરતાં હમણાં આજે વધારે અહીંયા એ કરેલું છે, વ્યવસ્થા સારી છે.
પ્રયાગરાજની ઝાંખી થાય છે અહીંયા.
હા.
શું કહેશો તમે? શું કહો છો પ્રયાગરાજની?
પ્રયાગરાજ તો હું ગયો તો, પણ એના જેવું અનુભૂતિ અત્યારે થવા માંડી અહીંયા અમને. હું પ્રોપર જુનાગઢનો છું.
પ્રયાગરાજની ઝાંખી એને આપે.
હા, ખરેખર ખરેખર પ્રશાસનને ધન્યવાદ, બીજેપી શાસનને ધન્યવાદ કે ધાર્યો નહોતો એવો મેળો સક્સેસ ગયો. હું વર્ષોથી મેળા પ્રોપર જુનાગઢનો જ છું.
એમ પ્રોપર જુનાગઢના છો એટલે તો કેટલાય મેળા તમે કર્યા છે, પણ આ વખતે જે મિનિકુંભ કીધું એના જેવું અહીંયા દેખાઈ રહ્યું છે.
ઘણા અલગ લોકોને મજા આવે આમાં, કોઈને અગવડતા ન પડે, બધાની બધાને પરિવાર સાથે આવે, બધાની બાળકોની બધાની વ્યવસ્થિત રક્ષા થઈ જાય આમાં.
શું વિશેષ શું તમને દર વર્ષ કરતા આ વર્ષે મજા આવી તમને?
મજામાં ટૂંકમાં વ્યવસ્થા એટલી સરસ છે ને કે નથી કચરા, નથી સફાઈ, સ્વચ્છતા, પછી પ્રશાસનનો પૂરો સહકાર છે, લોકો આવી શકે, ભક્તોને પૂરો એના ભક્તિભાવનો આનંદ મળે, કોઈ હેરાન પરેશાન ન થાય જરાય.
આપ શું કહેશો, કેટલા વર્ષ અહીંયા જુનાગઢ જ તમારું?
વ્યવસ્થા.
મારું નામ પરમાર ચિરાગ છે અને ભારતીય આશ્રમનો સેવક પરિવારમાંથી છું. ભારતીય આશ્રમની અંદર ખૂબ અમે અમારા પૂજ્ય હરિરામ બાપુના સાનિધ્યમાં અમે ખૂબ સેવા કરીએ છીએ. લગભગ ઓછો વિશ્વંભર ભારતી બાપુએ જ્યારે ખાસ કરીને જે મિની કુંભ જાહેર કર્યો એની એક વાત કરી દઉં. સર્વપ્રથમ અમારા વિશ્વંભર ભારતી બાપુ દ્વારા ભવનાથની અંદર વિશ્વંભર ભારતી બાપુ દ્વારા મિની કુંભનું એક જાહેરાત જાહેરાત કરી હતી, ત્યારે ભવ્ય મિની કુંભ થયો હતો. ત્યારે પણ સરકારશ્રી દ્વારા ખૂબ વ્યવસ્થા હતી. આ વર્ષે પણ બહુ સરસ મજાનું આયોજન છે. આ આયોજનમાં એક આપણને પ્રયાગરાજનું દ્રશ્ય દ્રશ્ય દેખાડી રહ્યા છે. અને પ્રયાગરાજ જો કે હું બે મહિના લગી ત્યાં જ હતો પ્રયાગરાજ, અને સરસ મજાની વ્યવસ્થા હતી પ્રયાગરાજ. અને અત્યારે એમ થાય છે કે પ્રયાગરાજ કરતાં પણ ડબલ માહોલ છે. અને દિવાળી કરતાં જે આપણે રામલલ્લાનો જ્યારે પ્રાગટ્ય મહોત્સવ હતો, જ્યારે રામલલ્લા મંદિર બન્યું હતું, ત્યારે એવું સરસ મજાનું દ્રશ્ય હતું અંદર, ત્યારે એનો હું સાક્ષી પુરાવો હતો. ત્યારે પણ હું અયોધ્યા હતો. અને આજે એમ થાય છે કે આપણે અયોધ્યા, કાશી, પ્રયાગરાજ બધું જૂનાગઢની અંદર છે.
અને હિમાલયના ગુરુ કહેવાય ને ગિરનાર તો.
અને હા, અને હિમાલયના પિતાશ્રી છે, હિમાલયના પિતાશ્રી છે ગિરનારી મહારાજ. અને ગિરનારી મહારાજમાં તો કાંઈ ઘટે નહીં, અને ગિરનારીના જેની ઉપર આશીર્વાદ હોય એમાં તો કાંઈ ઘટતું જ નથી. ત્યારે સરસ મજાનું ગીત બધા કલાકારોએ અને સરકારશ્રી દ્વારા ખૂબ નવા નવા ગીત આવ્યા છે, ગિરનારી ગિરનારી, અને બધામાં પણ ગિરનારીનું નામ છે. અત્યારે એક એવો માહોલ છે સાહેબ, આપના માધ્યમથી પૂરા ભારત દેશ અને પૂરા ગુજરાતીઓને મારી ખાસ વિનંતી છે, જો તમે આ ભૂલ કરશો, જૂનાગઢ નહીં આવો તો તમે એવી ભૂલ કરશો કે જિંદગીની એક ક્ષણ તમે ભૂલી જશો. તો જૂનાગઢ આવવાનું ભૂલાય નહીં. અહીંથી ભારતીય આશ્રમમાં પણ તમે ભજન અને ભોજન કરવા માટે ભારતીય આશ્રમમાં ફૂલ વ્યવસ્થા છે અમારે ત્યાં. તમારે ભોજન અને ભજન માટે ત્યાં આવવાનું છે. અને પાંચ દિવસ એટલો મહાસંગ્રામ છે અહીંયા, અને ગુજરાતથી નહીં પણ ભારત દેશમાંથી લોકો આવવાના છે, વિદેશમાંથી પણ લોકો આવવાના છે. ખાસ કરીને અમારા મોદી સાહેબને પણ thank you, અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ thank you, અમારા હર્ષભાઈને પણ thank you, અને જૂનાગઢની જે વ્યવસ્થા સંભાળી રહ્યા છે અમારા એવા મિનિસ્ટર શ્રી કૌશિકભાઈ વેકરિયાને પણ thank you, કારણ કે આવું સરસ મજાનું જે આયોજન છે, આ આયોજન ભવ્ય અને અતિભવ્ય સ્વરાજના માધ્યમથી બધાએ લાઈવ નિહાળજો અને ખૂબ લાઇક કરજો, ખૂબ શેર કરજો, જેથી કરીને આપ આ તમામ માહોલને તમે નિહાળી શકશો. બીજું મારે કાંઈ કહેવું નથી, પણ એક વાત એવી કહેવી છે કે અહીંયા ભૂમિ પર તમે આવશો તો તમારે બીજી હવે ક્યાંય જવા જાત્રા કરવા જવાની જરૂર નહીં પડે. ચારે ચાર ધામ અહીંયા જ છે, તેત્રીસ કરોડ દેવતા પણ અહીંયા છે, એટલે ભગવાન પણ અહીંયા બિરાજમાન છે, એટલે તમારે ક્યાંય જવાનું નથી. એટલે ગિરનારી મહારાજની જય બોલાવીને આવી જાઓ. ગુજરાતીઓ, તમે ભૂલ ન કરતા કે અમે આ વખતે, જો આ વખતે ભૂલ કરી જશો તો દર વખતે ભૂલ કરી જશો, એટલે આ વખતે ભૂલ ન કરતા. જય ગિરનારી, હર હર મહાદેવ. બોલા ગિરનારી મહારાજ કી, ભવનાથ મહાદેવ કી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય ગિરનારી. વાહ ભાઈ વાહ.